જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. ઉનાળાની ઋતુ શરૂ થાય, ગરમીની ઋતુ શરૂ થાય એટલે ઘણા મિત્રોને મોઢાની અંદર ચાંદા પડી જતા હોય છે, મોઢું વારંવાર આવી જતું હોય છે. તો આ બધી તકલીફ જે છે એ પેટની ગરમીને લીધે ઘણી વખત હોઈ શકે છે. જો કાંઈ કબજિયાત રહેતો હોય તો એને દૂર કરવો ખૂબ જરૂરી છે. કબજિયાતને દૂર કરવા માટે રોજ રાતે તમે ગરમ પાણી પીવો તો ખૂબ સારું તમને રિઝલ્ટ મળશે. સાથે સાથે જો વધારે પડતી કબજિયાતની તકલીફ હોય, બહુ જૂનો કબજિયાત હોય, ગેસ હોય, એસિડિટી હોય, તો એના માટેનું ખૂબ જ સરસ મજાનું એક મારું પોતાનું ન્યૂ લોન્ચિંગ પ્રોડક્ટ છે કબજિયાત ચૂર્ણ. તો જે મિત્રોને વધારે પડતી તકલીફ કબજિયાતની હોય, ખૂબ જૂનો કબજિયાત હોય તો મારું ચૂર્ણ એક વખત જરૂર વાપરો, 100% તમને રિઝલ્ટ મળશે. તો મોઢામાં ચાંદા પડવા, મોઢું આવી જવું, એના માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે, desi upchar છે. આ desi upchar તમે કરશો એટલે ખૂબ જ તમને ઝડપથી રિઝલ્ટ મળશે. આ દેશી ઉપચારમાં સૌથી પહેલાં એક નંગ એલચી લેવાની છે, એક નંગ એલચીનો દાણો લેવાનો છે. એને ફોલી અને જે કાંઈ અંદર હોય તેને ઝીણું ઝીણું વાટી અને પાવડર બનાવી નાખવાનો છે. એની અંદર એક ચમચી મધ એડ કરવાનું છે, એટલે એક ચમચી મધ અને જે આપણે એક એલચીનો દાણાનો પાવડર બનાવ્યો છે એ પાવડર બંને વસ્તુને મિક્સ કરી અને જે જગ્યાએ મોઢું આવી ગયું હોય કે મોઢામાં ચાંદુ પડી ગયું હોય ત્યાં લગાવી દેવાનું છે. 1થી 2 કલાક સુધી રહેવા દેવાનું અને પછી એવું લાગે તો ગોળાના પાણીથી કોગળા કરી નાખવાના છે. આ પ્રમાણે તમે રેગ્યુલર 11 દિવસ સુધી એક ધારો પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ મળશે. એ સિવાય જે સ્પેર ટાઈમ છે એમાં તમારે ગાયનું ઘી લગાવવાનું છે. ગાયનું ઘી તમે લગાવશો તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.